ગાંધીનગરથી ભાગીને લગ્ન મુદ્દે સરકાર મોટો નિર્ણય લેશે. વાલીને 30 દિવસમાં પોતાનો જવાબ રજૂ કરવો પડશે. લગ્ન નોંધણી પહેલા માતા પિતાને નોટિસ મોકલવામાં આવશે. આવતીકાલે સુધારેલા નિયમોને મંજૂરી મળવાની શક્યતા છે. તલાટી કમ મંત્રી અરજી અધિકારીને મોકલશે. ક્લાસ-2 અધિકારીની મંજૂરી વગર નોંધણી નહીં થઈ શકે. હવે લગ્ન નોંધણી માટે ક્લાસ-2 અધિકારી મંજૂરી આપશે. મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે. તલાટી કમ મંત્રી અરજી અધિકારીને મોકલશે. ભાગીને લગ્ન મુદ્દે આ મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. સાથે ફોન લાઈન પર પાટીદાર આગેવાન લાલજી પટેલ જોડાઈ ગયા છે. લાલજીભાઈ, લગ્ન નોંધણી પહેલા હવે માતા પિતાને નોટિસ મોકલવાનો નિયમ સરકાર દ્વારા લાવવામાં આવશે. જે રીતે પાટીદાર આગેવાનોએ આના માટે માંગણી પણ કરી હતી અને હવે સુધારાને મંજૂરી મળવા જઈ રહી છે, શું કહેશો?
ખરેખર તો લગ્ન નોંધણીની અંદર જે અત્યાર સુધીના ખોટા લગ્નો થતા હતા એના વિરુદ્ધમાં એસપીજી દ્વારા અમે છેલ્લા 5 વર્ષથી લડતા હતા અને જે અત્યારે મીડિયાના ન્યૂઝ દ્વારા જે સમાચાર મળી રહ્યા છે કે ફક્ત દીકરીના લગ્ન પહેલા 30 દિવસમાં નોટિસ આપવાની આવશે અને ક્લાસ-2 અધિકારી આનો લગ્ન રજીસ્ટ્રેશન કરશે. તો સરકારશ્રીને અભિનંદન એટલા માટે આપીશું કે અમે 5 માગણીઓ કરી હતી, એમાંથી 2 માગણી પણ હાલ સ્વીકારી છે અને આવનારા સમયની અંદર પણ કદાચ પોઝિટિવ રહીને બીજી પણ માગણીઓ સ્વીકારશે તો ખૂબ આનંદ થશે. કારણ કે આ લડાઈ હતી એ યુવા દીકરીઓ બચાવવા માટેની લડાઈ હતી, માતા પિતાની લડાઈ હતી. એટલે હાલ જે સમાચાર મળી રહ્યા છે એ બદલ હું સરકારશ્રીને અભિનંદન પાઠવું છું કે આ નિયમમાં ફેરફાર કરવા જઈ રહ્યા છે.
બિલકુલ, જેમ તમે કીધું કે બે વાતો તમારી માનવામાં આવી છે. ભાગેડુ નિયમોને લઈ આવતીકાલે કેબિનેટ બેઠકમાં લગ્ન નોંધણી સંબંધિત સુધારેલ નિયમો આવશે. હજુ બેઠક આવતીકાલે છે. અન્ય કઈ ત્રણ માંગણીઓ હતી, એના માટે સરકારને શું કહેવા માંગો છો?
અન્ય અમારી માગણી એ હતી કે દીકરી જે માતા પિતાનું આધાર કાર્ડ હોય એ આધાર કાર્ડ ઉપર જ લગ્ન નોંધણી કરવામાં આવે અને માતા પિતા અથવા લોહીનો સંબંધ હોય એવા પરિવારના વ્યક્તિને સાક્ષી તરીકે સહી કરવામાં આવે. કારણ કે લગ્ન નોંધણીની અંદર સાક્ષી જે ભાગીડું લગ્ન હોય છે એમાં સાક્ષીઓ બધી ખોટી રીતે પૈસા નાની લાલચમાં આવી અને જે ખોટા લગ્ન થતા હોય અટકી જાય છે. અને અમારે ત્રીજી એક માગણી હતી કે જે મૈત્રી કરાર છે, જે પરિણીત યુગલો છે એને 5-5 10-10 વર્ષે પણ પોતાના બાળકો મૂકી અને બીજા જોડે ભાગીને જે મૈત્રી કરાર કરે છે, મૈત્રી કરાર રદ કરવામાં આવે અને જે ખોટા લગ્નો કરતા હોય એ લોકોને કડકમાં કડક સજા કરવામાં આવે. અમે આટલી માગણીઓ સરકાર સમક્ષ મૂકેલી હતી, એમાંથી ફક્ત 2 જ માગણીનો અત્યારે સ્વીકાર કરવામાં આવ્યો છે.
બિલકુલ લાલજીભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો હવે જે નિયમોમાં ફેરફાર થશે તે અંતર્ગત ભાગેડુ લગ્ન કરનાર યુવક યુવતીની નોંધણી પ્રક્રિયા દરમિયાન માતા પિતાને ફરજિયાત નોટિસ મોકલવામાં આવશે. 30 દિવસની અંદર માતા પિતા અથવા વાલી પોતાનો જવાબ રજૂ કરવાનો રહેશે. સરકારથી જે પ્રમાણે અત્યારે માહિતી મળી રહી છે તે પ્રમાણે કેટલાક સમયથી ભાગીને લગ્ન બાદ કાયદાકીય વિવાદ, સામાજિક તણાવ અને ફરિયાદના કિસ્સામાં વધારો થયો છે અને યુવતીઓ તેમજ તેમના પરિવારને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી સરકાર લગ્ન નોંધણીની પ્રક્રિયાને વધુ જવાબદાર અને પારદર્શક બનાવવાની દિશામાં આગળ વધી રહી છે.